તો બુલેટિનની શરૂઆતમાં એક મોટા સમાચાર પર નજર કરીએ. અમેરિકામાં એક મોટી વિમાન દુર્ઘટના ટળી છે. ડેનવર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વિમાનમાં લાગી આગ. વિમાનના લેન્ડિંગ ગિયરમાં આગ લાગી જતા દોડધામ મચી હતી. આગ લાગતા વિમાનને રોકી મુસાફરોને તાત્કાલિક બહાર કઢાયા. ઘટનામાં 6 ક્રૂ સભ્યો સહિત 173 મુસાફરોનો બચાવ થયો છે. ડેનવર ફાયર ડિપાર્ટમેન્ટે જણાવ્યું હતું કે બોઈંગ 737 મેક્સ વિમાન ડેનવરથી મિયામી જઈ રહેલા રનવે 34L પરથી ઉડાન ભરી રહ્યું હતું અને તે સમયે આ ઘટના બની હતી. અધિકારીઓના જણાવ્યા મુજબ વિમાનના ટાયરમાં કોઈ સમસ્યા આવી ગઈ હતી, જેના કારણે આ વિમાનને રનવે પર રોકવું પડ્યું હતું. ડેનવર એરપોર્ટે પુષ્ટિ કરી હતી કે બધા જ મુસાફરો અને ક્રૂ મેમ્બર સુરક્ષિત છે. ઘટના સ્થળે 5 લોકોની તપાસ કરવામાં આવી હતી. તેઓ સુરક્ષિત હોવાના કારણે તેમને હોસ્પિટલ ન લઈ જવા પડ્યા. ઘટનામાં ગેટ પર બેઠેલા એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હતી, તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સંવાદદાતા જય આપણી સાથે જોડાયા છે. જય, આ મોટી એક દુર્ઘટના થતી ટળી છે. ડેનવરથી માયામી જઈ રહ્યું હતું વિમાન અને ઓચિંતા આગની ઘટના, શું છે સમગ્ર વિગતો?
જી મયુરી, વાત કરવામાં આવે તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ પ્લેન ક્રેશ અથવા તો પ્લેનની અંદર જે દુર્ઘટનાઓ છે તે ખૂબ જ તેની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ફરીથી એક વખત અમેરિકાની વાત કરવામાં તો અમેરિકામાં મોટી વિમાન દુર્ઘટના છે તે ટળી છે. અમેરિકાના જે ડેનવર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે ડેનવર ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જે બોઈંગનું વિમાન હતું તે બોઈંગનું વિમાન લેન્ડિંગ કરી રહ્યું હતું. તે સમયે તેના ગિયર બોક્સની અંદર આગ લાગી હતી અને આગ લાગ્યા બાદ સમગ્ર જે વિમાન હતું તે વિમાનની ઇમરજન્સી એક્ઝિટ હતી તે ખોલવામાં આવી હતી અને જેની અંદર કહી શકાય કે 179 જેટલા જે લોકો હતા તે સવાર હતા, જેની અંદર 6 ક્રૂ મેમ્બર હતા તેમજ 173 જેટલા મુસાફરો સવાર હતા. સમગ્ર જે 179 લોકો હતા તે તમામ લોકોને સુરક્ષિત બહાર કઢાયા હતા. એટલે કહી શકાય કે વિમાનના જે લેન્ડિંગ ગેરની અંદર આગ લાગવાની જે મોટી દુર્ઘટના હતી તે ટળી હતી. બીજી તરફ કહી શકાય કે જે મિયાતી જતી આ ફ્લાઇટ હતી AA 3023 નંબરની જે ફ્લાઇટ હતી તે રનવે પર હતી અને રનવે પર હતી તે સમયે અચાનક જ જે તેના ટાયર હતું તે વ્હીલ્સની અંદર આગ લાગી હતી. વ્હીલ્સની અંદર આગ લાગવાના બાદ વિમાનમાંથી નીચેથી ધુમાડો નીકળવા માંડ્યો હતો અને ધુમાડો નીકળ્યા બાદ મુસાફરો અને ક્રૂ સભ્યો હતા જે તે લોકોને ઇમરજન્સી વિન્ડો હતી ત્યાંથી તે લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા અને તમામ જે મુસાફરો હતા 173 મુસાફરો સાથે સાથે જે 6 ક્રૂ સભ્યો હતા તે તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. બીજી તરફ કહી શકાય કે જે અમેરિકા એરલાઇન્સની જે આ વિમાન હતી તેની અંદર મોટી દુર્ઘટના ટળી હતી અને અમેરિકન એરલાઇન્સ દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું. એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જાળવણીની સમસ્યા હતી તેના જ કારણે આ મોટી દુર્ઘટના હતી તે ટળી હતી. બીજી તરફ બધા જ મુસાફરો અને ક્રૂ સહિતના જે સુરક્ષિત રીતે નીચે ઉતારી દેવામાં આવે છે. સાથે સાથે જે સમગ્ર દુર્ઘટના ટળી છે તેને લઈને પણ અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર જય માહિતી બદલ.